આજ રોજ તારીખ 14/10/2025ના રોજ રાજ્યના તમામ તાલુકાની અંદર તાલુકા વાઇઝ રવિ કૃષિ મહોત્સવ નું આયોજન કરેલું હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સિનાડ ખાતે લાખણેશ્વર મહાદેવજીના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલ, નિદર્શન સ્ટોલનું આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા કૃષિ વિષયક માહિતી આપી, જેનો તમામ ખેડૂત લાભાર્થીઓએ એનો એ નિહાળ્યો. પછી માનનીય ધારાસભ્યશ્રીના ઉપસ્થિતિમાં આ માનનીય અધ્યક્ષશ્રી, માનનીય ધારાસભ્યશ્રી રાધનપુર ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધેલો હતો અને સ્ટેજ પરથી અલગ અલગ લાભાર્થીઓને ચેક વિતરણ, પેમેન્ટ ઓર્ડર, પૂર્વ મંજૂરી લેટર એ રીતનું વિતરણ કરેલું હતું. મારું નામ ચૌધરી ભરતભાઈ જગમાલભાઈ, વિસ્તરણ અધિકારી, રાધનપુર.